નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યુઝ કાલસર સેવા સહકારી મંડળીમાં ઉછાપત થયાનો ખાતેદારોનો આક્ષેપ છે મંડળીના સેક્રેટરી નજીર મિયા ઉર્ફે મદન લાલ દ્વારા મંડળીમાં ભ્રષ્ટાચાર કર્યો હોવાનો ખેડૂત ખાતેદારોએ આક્ષેપ લગાવ્યો છે તેવો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો છે કેટલાય ખેડૂતોને તેમની લોન બાબતે જાણ પણ નથી તેવા ખેડૂત ખાતેદારોના નામે લોન પડાવી દેવામાં આવી છે આશરે ત્રીસ લાખથી વધુ રૂપિયાના બોજા પાડી દેવાતા ખેડૂતોનો ભારે આક્રોશ સાથે હોબાળો મચાવ્યો છે બે હજાર પાંચમાં સહકારી મંડળીમાં બોજા પાડ્યા હતા બે હજાર સાતમાં સરકારે બોજ મુક્ત કરી હોવા છતાંય ખાતેદારોના બોજ મુક્ત કરવામાં આવ્યા ન હતા આ બાબતે મંડળીના સેક્રેટરી મિયા પઠાણ ઉર્ફે મદનલાલના જણાવ્યા પ્રમાણે મંડળી ફરચામાં ગયેલ છે જો કોઈને અન્યાય થયો હોય મારા પર ફરિયાદ કરો તેવો જવાબ ખાતેદારોને આપવામાં આવ્યો સરકારો ની વચ્ચે પણ વન ટાઇમ સેટલમેન્ટ હતું ને વચ્ચે હતું કે પરિચય બરકતુલ્લા અબ્દુલ મિયા શેખ માજી સરપંચ સમસ્યા એવી છે સાહેબ કે આ સેવા સરકારી મંડળીમાં લોન બે હજાર પાંચની કાઢી છે મારા ફાધરના નામની ત્યાર પછી મેં બે વાર લીધી છે બે વાર ભરેલી છે મારી નો ડ્યુનો સટી મારી જોડે છે મેં ટેસ્ટ બેંકમાંથી લીધી છે ને પણ સેન્ટ્રલ બેંકમાં પણ મારા પાપાના નામની લોન ચાલુ છે મારા પપ્પા મરી ગયા અને અત્યારે મારા નામની નોટિસ કાઢી છે અને કે આ પૈસા ભરવા જ પડશે આ તદ્દન ખોટું થયેલું છે મારી જોડે પ્રૂફ છે એ લેટર આપેલું છે મારી જોડે નો ડિનોસર્ટી અત્યારે બે હજાર બાવીસમાં મેં પણ લોન ભરી છે હા એ સાહેબ બે હજાર બાવીસમાં અમે પૈસા ભરી દીધા છે અને ફરી નોટિસ આવી છે બે હજાર પાંચની બે હજાર પાંચમાં સાહેબ સરકારે બે હજાર સાતમાં માફ કરી હતી એ લોન અત્યારે મને માટે નોટિસ કરે છે બિલકુલ ને આવા તો કેટલા અન્ય કેસ છે કે બે હજાર પાંચમાં લોન માફ થયા પછી ભર્યા લોકોના જોડે પૈસા ભરાયા છે એ અધર પૈસા ખાઈ ગયા છે એ પણ મારી જોડે પ્રૂફ છે સાહેબ આ ચેરમેન બદલ ઘટના એવી છે સાહેબ કે મેં તો લોન માફીમાં મેં નો ડિનિવર્સર્ટી આ લોકોએ સેવા સરકાર મળી આવી અને મેં બોજો મુક્ત કરાવી ત્યાર પાછળ કાલસર તે બેંકમાંથી લોન લીધી એમાં બી મેં પૈસા ભરી સાહેબ અને ફરી અત્યારે બે હજાર બાવીસમાં મેં સેન્ટ્રલ બેન્કમાંથી બી લીધી મારી જોડે પૂરું છે બધા સાહેબ એવું તો છે જ નથી સાહેબ કે મારા ઘરના સિક્કા મારીને મેં બોજો હટાવ્યો છે મામલતદારમાંથી એટલે એમના સિક્કા થી જ મેં બોજો હટેલો છે અને અત્યારે મારા ઉપર બે લાખ નોટિસ આવે છે સેવા મંડળીની અત્યારમાં કોઈ બોજો નહીં જમીન વેચી મારી સાહેબ દોઢ વર્ષ થયું નોટિસ હમણાં ચાર દાડા પર બધાને મળી આઠ દાડા પર કશું નહી કશું લાગતું નહીં ભ્રષ્ટાચાર જેવું છે એક જાતના અમારા ઉપર દબાણ કરીને પૈસા ભરાવે છે સાહેબ બીજું શું છે હા ઉછાપત થઈ નથી મેં સાહેબને ડાયરેક્ટ ફોન કર્યો સાહેબ કહે છે અમારી મંડળી ખોટમાં ગઈ છે તમારે અમારા જોડા અમારા જે ચોપડા હતા મેં સાહેબને એ બી પ્રશ્ન કર્યો કે ખોટ ગયું હોય તે માટે અમને મારી નાખવાના છે અમારા ઉપર બોજા નાખવાના છે પૈસા લેવાના છે મેં એવું કીધું ઇન્સ્પેક્ટર સાહેબને ઉમરેઠની અંદર ફોન પર વાત કરી છે નોટિસ આવી ચીજ દાડે મદનલાલ હતા ત્યાં હસમુખભાઈ હતા બધા જ હતા એ લોકો